તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે બુધવાર. નવા મહિનાની શરૂઆત થઈ છે અને જાણીશું કે આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગ દ્વારા વાતાવરણને લઈને શું આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. તો એક સિસ્ટમ હજુ પૂરી નથી થઈ અને તેની અસરો ગુજરાત ઉપર જોવા મળી રહી છે. તો બીજી બાજુ બંગાળની ખાડીમાં ફરી એક વખત નવી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. શું આ સિસ્ટમ ગુજરાત પર આવશે કે નહીં અને તેના લઈને ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ જોવા મળશે કે નહીં તેના વિશે વાત કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું હજુ પૂરેપૂરું ગયું નથી. ચોમાસાની વિદાય રેખા એટલે કે લાઇન ઓફ વિડ્રોવલ થોડા દિવસથી વેરાવળ અને ભરૂચ પર સ્થિર છે. વેરાવળ અને ભરૂચની નીચેના પ્રદેશમાં હજી ચોમાસું કાર્યરત છે, જ્યારે આ લાઇનની ઉપરના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તો બીજી બાજુ અરબી સમુદ્રમાં ખંભાતના અખાતના સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઘણા રાજ્યોમાં થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે જણાવ્યું છે તે મુજબ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ સાથે અન્ય જિલ્લાઓમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગે જણાવ્યું છે તે મુજબ આજે કે એટલે પહેલી ઓક્ટોબરના રોજ કચ્છ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તો બીજી ઓક્ટોબરે પણ કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. ત્રીજીથી લઈને છઠ્ઠી ઓક્ટોબર સુધીમાં રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.